સુરતના ઉધના સ્ટેશનમાં નવી ટ્રેનો તેમના વતન જવા માટે નવી ટ્રેનોની અછત પૂરી પાડે એમને વતન જવા માટે ગાડીની સુવિધા પૂરી પાડે એને લઈને કોંગ્રેસ દ્વારા સુરતના રેલવે સ્ટેશન પર એઆર ઓને એક આવેદન આપવામાં આવ્યું હતું

ત્યાંથી નવી ગાડી ચાલુ કરવામાં આવે જેથી પેસેન્જરો વિચાઈ જાય સુરત સ્ટેશનમાં ભીડ ન થાય ભૂતકાળમાં વધુ પડતી ભીડના કારણે ઘણા પેસેન્જરોનું મૃત્યુ થયું છે ત્યારે ભવિષ્યમાં ભવિષ્યમાં ન બને એના રૂપે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને અમારી જે માંગણી છે એ સમજો ન આવશે તો એક દસ બે ના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે પ્રજાનો અવાજ બની સુરત કોંગ્રેસ અમારા આગેવાનો ઉત્તર ભારતીય સભાના આગેવાનો અમારી મહિલા આગેવાન સંજુબેનની આગેવાનીમાં અમે સુરત સ્ટેશન ખાતે જનતા આંદોલન કરશું